નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં એક ચોરીની ઘટના બનવા પામેલી, જે રાજુલા શહેરની મુખ્ય બજારમાં પોલીસ સ્ટેશનની સામેની ગલીમાં શ્યામ જ્વેલર્સમાં થોડા સમય પહેલા આ ઘટના બનવા પામેલી, જેમાં એલસીબી પોલીસ દ્વારા આ ઘટનાનો પર્દાફાશ કરવામાં આવેલો છે અને એમના આરોપીને મહારાષ્ટ્રમાંથી પકડી પાડેલી છે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સોનાના દાગીનાની ચોરી કરનાર ઈરાની ગેંગના એક સભ્યને પકડી પાડતી અમરેલી એલસીબી પોલીસ. રાજુલા શહેરમાં મેઇન બજારમાં આવેલી શ્યામ જ્વેલર્સ નામની દુકાનમાં તારીખ આઠ દસ બે હજારને ત્રેવીસના રોજ ચોરી થયેલી, જેમાં મહારાષ્ટ્ર રાજ્યના ભૂસાવળથી આ આરોપીને અમરેલી એલસીબી પોલીસે પકડી પાડેલ છે. અલી રજા લાલુ અલી, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી ભૂસાવળ, જલગાંવ, મહારાષ્ટ્રમાંથી અમરેલી એલસીબીએ તેને પકડી પાડ્યો છે. હજુ વધુ એક આરોપી ફરાર હોય, જે અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે. કુલ ત્રણ લાખ છવ્વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ આ આરોપીએ આ દુકાનદારની નજર ચૂકવીને લઈ ગયેલા, ત્યારે જેમાંથી એક લાખ પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
હું શ્યામ જ્વેલર્સ નામની દુકાન ધરાવું છું અને ગઈ તારીખ આઠ દસ બે હજાર ત્રેવીસના રોજ મારી દુકાને ઈરાની ગેંગના સભ્યો આવેલા, નજર ચૂકવીને દાગીના લઈ ગયેલા અને પછી કુગસિયા સાહેબ ત્યારે હતા, એમને મેં બધી રજૂઆત કરેલી, અમરેલી પણ રજૂઆત કરેલી. એ બધાનો જ ખૂબ સાથ સહકાર ખૂબ સારો મળેલો, ખૂબ સારો મને સપોર્ટ કરેલો અને અત્યારે એક આરોપીને ઝડપી પાડેલ છે અને Rajula police team, Amreli police ટીમને હું ખૂબ ખૂબ આભારી છું, એનો હૃદયપૂર્વક આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું આખી પોલીસ ટીમને.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.